જી જી બાપુ સાથે, હા.
બાપુ સાથે અમારો જે સંબંધ છે ને, એ સાત્વિક ભાવનો સંબંધ છે.
જી. જી.
કે એક એક એકબીજાની કુંડલી કેમ આપણે મળી જતી હોય છે, તો એવી રીતે અમારા સ્વભાવો, વિચારો અને એક જ માર્ગના પથિક હોય એવું લાગે છે.
ક્યા બાત હૈ.
એક સત્યનો માર્ગ છે ને, એના અમે જાણે રાહી છીએ, પથિક છીએ.
જય હો. જી. જય હો.
અને પાછા વૈરાગ્ય પારાયણ છીએ. બાપુને પણ કાંઈ જોતું નથી અને ઊંડે ઊંડે મને પણ મારી અંદરની ભાવનાઓ, જે સૂક્ષ્મ શરીર છે, એનાથી મને એવું જ લાગે છે કે જાણે વૈરાગ્ય જ જોઈએ છે, બીજું કાંઈ જોતું નથી.
જય હો. ક્યા વાત. તો મિત્રો, ત્યાંથી જ પ્રાપ્ત થઈ શકે કે જ્યાં કહી શકાય કે સમ્રાટ પાસેથી આપણે મળી શકે.
એટલે
વ્યક્તિ જ્યારે ભિક્ષુક પાસે જાય છે તો એ તો કટોરો લઈને જ બેઠો છે, પણ જેમને કાંઈ જોતું નથી, જેમણે માણીને જાણીને જોયું મૂકી છે, એને એને એની પાસે તમને ઘણું મળી શકે.
જોતું નથી.
એટલે જ મોગલકુળ બાપુ પાસે અનેક લાખો રૂપિયા આવે છે, પણ એમને કાંઈ જોતું જ નથી અને એમાંથી એક રૂપિયો ઉમેરી અને જે પાછો આપે છે, અને એ પણ નિયાણીઓને. તો આવા બધા ઘણા બધા જે છે એ રોજે રોજે આપણે નવું જાણવા.